નમસ્કાર દરેક મિત્રોને આપણી વૈદિક અલ્પેશ ચૌધરી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ખાસ મહિલાઓ માટે એક યોજનાની માહિતી લઈને આવ્યા છીએ, જે યોજનાનું નામ છે મિત્રો એલઆઇસી બીમા સખી યોજના. આ યોજના અંતર્ગત મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયા મળશે. તો મિત્રો, શું છે પ્રોસેસ, યોજના નિયમો અને શરતો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, અરજી કેવી રીતે કરવી જેવી તમામ માહિતી આ વિડીયોમાં કરવાના છે. તો વિડીયો જાણવા જેવો છે, તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. LIC બીમા સખી યોજના. મિત્રો, મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને તેમને રોજગારી પૂરી પાડવાના ઉદ્દેશ્ય સાથે ભારતીય જીવન વીમા નિગમ એલઆઈસીએ બીમા સખી યોજના શરૂ કરી છે. આ યોજના ખાસ કરીને એવી મહિલાઓ માટે બનાવવામાં આવી છે જેઓ અધૂરા શિક્ષણ અથવા તકોના અભાવે રોજગારથી વંચિત રહી ગઈ છે. આ યોજના હેઠળ મહિલાઓને આવક અને વીમા ક્ષેત્રમાં કામ કરવાનો અનુભવ પણ મળશે. એલઆઇસી બીમા સખી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જોઈએ તો મિત્રો, એલઆઇસી બીમા સખી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વધુ મહિલાઓને રોજગારી મળી રહે અને આર્થિક રીતે સ્વતંત્ર બને. ગ્રામીણ વિસ્તારોમાં રહેતી મહિલાઓ, ખાસ કરીને મર્યાદિત રોજગાર તકો ધરાવતી મહિલાઓ આ યોજના દ્વારા આવકનો સ્ત્રોત બનાવી શકે છે. તેમજ વીમા એજન્ટ તરીકે કામ કરતી મહિલાઓ ભેગા મળીએ જૂથમાં વીમા વિશે જાગૃતિ ફેલાવવામાં પણ મદદ કરે છે.
એલઆઇસી બીમા સખી યોજના માટે પાત્રતા ધોરણ શું જોઈએ? તો અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને ઉંમર મર્યાદા સિત્તેર વર્ષની હોવી જોઈએ. અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. અરજદાર પોતાના પ્રદેશની સ્થાનિક ભાષા જાણતો હોવો જોઈએ. આધાર કાર્ડ અને અન્ય જરૂરી સરકારી દસ્તાવેજો હોવા જોઈએ.
આ ઉપરાંત મિત્રો, એલઆઇસી બીમા સખી યોજના માટે જરૂરી દસ્તાવેજો, ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે? તો આધાર કાર્ડ, આધાર સાથે લિંક મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ઈમેલ આઈડી, રહેઠાણનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ, રેશન કાર્ડ.
આ ઉપરાંત મિત્રો, એલઆઇસી બીમા સખી યોજના માટે અરજી પ્રક્રિયા. એલઆઇસી વીમા સખી યોજના માટે અરજી કરવી ખૂબ જ સરળ છે. મહિલાઓ ઓનલાઈન અરજી કરી શકે છે અથવા તેમની નજીકની એલઆઈસી ઓફિસની મુલાકાત લઈ શકે છે અને ઓફલાઈન ફોર્મ ભરી શકે છે. મિત્રો, આ હતી એલઆઇસી બીમા સખી યોજનાની માહિતી. તો મિત્રો, આ યોજનાની માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, તેમજ બેલ આઇકન ઓન કરવાનું ભૂલશો નહીં. મળીએ નવી યોજનાની માહિતી સાથે. ધન્યવાદ.